હવે મારે તો લાડી જઈ, ગાડી જઈ અને હવે થઈ ગયો ધોયલ મૂળા જેવો. હું છે, હું ને શેનો હાથ પડે છે?
બકાલો.
બકાલું વેચો છો?
હા.
એ હું ભાવ રાખ્યા ગોરી?
લે, તમારે કયું આ બકાલું કયું લેવું છે?
બકાલું મને કઈ જોવા તો દો, હું આટલી બધી ઉતાવળ છે?
આ હટ જવું પડે ને પાછું ઘરે.
એમ કે તમે આમ પરણેલા છો, કુંવારા છો?
હા. પરણેલી છું.
પરણેલી છો?
હા.
તો મારે તમને એક વાત કરવી છે.
હું?
તમને ખોટું નહીં લાગે ને?
પેલા બોલો, પછી કઈ કહીશ કે ખોટું લાગ.
તમને ખોટું નહીં લાગે ને, રી નહીં સડે ને?
પણ વાત જાણ્યા વગર મને હું ખબર પડે બાબા?
તમે પરણેલા છો ને?
હા.
તો તમારા છૂટા શેડા થાય ને તો જરીક મને મિસ કોલ મારી ગયો.
એ બાબા, બકાલું લેવા આયા કે સેટિંગ કરવા?
આ હું પૂછું છું ખાલી તમને, આ તો છૂટા શેડા કોની વાત છે આ તો?
હા. આ જન્મમાં તો મારા છૂટા છેડા નક્કી જ નહીં.
તો પત્યું, તો હું બકાલો લઉં, બીજું હું
હાલો બકાલું હું લેવું છે તમારે?
કે હું આ બકાલાના આનો હું ભાવ, આનો હું ભાવ, આનો હું ભાવ, તમારો હું ભાવ
હે? હું?
કહું છું, આનો હું ભાવ છે એમ.
એ બાબા, તમે બકાલું લેવા આવ્યા હો ને?
તો બકાલો લેવા આવ્યો છો ને, થોડો લહણ લેવા આવ્યો છો અહીંયા?
તો લહણ નહીં, બોલો હું લેવું છે તમારે?
મારે તો હું લેવા જ આવ્યો છું. ભાવ તો કયો
આ જો, આ 20 નો 250, આ 30 નો 250, આ 10 નો 250 અને આ 50 નો 250.
એમ.
હા.
બાકી ભાવ તો તમારે હું છે તમારે
આ દૂધી ખાય ને તો બુદ્ધિ આવે, કારેલા ખાય ને તો શરીરની કડવાશ જાય.
એમ. હા, તો ઓલા ઘોઘાભાઈ ની લારીએ ગયો તો ના તો બહુ ભાવ છે, અને તમારો ભાવ સારો છે.
તો આપણે તો ઇમ્પોર્ટન્ટ બકાલું રોજે રોજ તાજું લાવીએ.
હા, તમારો ભાવ સારો, તમે સસ્તામાં આપો છો, તમે સસ્તામાં આવે એમ છો.
હે?
એમ પૂછું છું હું તમને,
હા, હું લેવાનું હું
લેવાનું શું છે એમ? તમારું નામ શું છે?
જમકુ બકાલાવાળી.
જમકુ બકાવાળે, બહુ સરસ નામ છે હો તમારું, આમ તો ખરેખર નામ છે. આ ખ્યાંગાર વખતના હું આ ખાટલા લાવ્યા છો
આ 1960ની સાલના.
તે હવે લઈ લ્યો, આ દઈને તરબૂચ લઈ લ્યો હવે.
ઈ નો લેવાય.
એમ તમારું નામ હું?
હા. એ કીધું ને બાબા, મારું ગલી ગલીમાં નામ છે જમકુ બકાલાવાળી.
તો વાહ જમકુડી વાહ, વાહ જમકુડી વાહ, કાલું સારું છે તમારું. અને આનો શું ભાવ છે આ વાંકા સુકાનો?
એ 10 રૂપિયા.
10 રૂપિયા.
હા.
હવે અત્યારે તો હાઈડ હાઈડ થઈ રહ્યું છે.
એ બાબા, તમારે ખાવાની જરૂર છે.
અત્યારે તો આ ગાયુંને નાખી દે, હાઈડ હાઈડ થઈ રહ્યું છે.
અરે પણ ઈ ખાવ ને તો તમારી આ બોડી ઉતરી જાય.
હા, મારી તો મારાને જ બકા લઈ લઉં, બોડી તો ઉતારવાની જ નથી.
હા. તો બુદ્ધિ જોઈએ?
હે હા, બુદ્ધિ આ છે કોણી કોણી હો,
બુદ્ધિ તો આઈ રહી. આ ખાવ ને તો બહુ બુદ્ધિ આવે.
કોણી કોણી.
હા
અને આ ઓલે રીંગણાનો શું ભાવ છે?
હા, એ બધા અત્યારે વેચવાનો ભાવ દઈ દો 10 રૂપિયા.
હા હા, અને આ સોળન સિંઘુનો શું ભાવ છે?
હે,
સોળન સિંઘુનો શું ભાવ છે?
આ ચોરી ક્યાં ઓલી રહી સિંગો.
મારી જાણે ભલા, આ તો બધી હરખી જ લાગે છે.
આ મરચા, મરચા લેવાના છે?
બરોબર. હે, મરચાઈ લેવાના છે.
હા,
ઓલે રીંગણાનો ભાવ કઈક બોલો ને, કઈક જે બોલવું હોય.
તમારે લેવા હોય તો 10 રૂપિયા બધાય દઈ દઉં.
હા, 10 રૂપિયામાં. હવે આ કાંઈ આનું પડથું ન થાય.
હા,
રીંગણા ક્યાં હારા છે?
એટલે આ તો કાલના રીંગણા હતા, પણ આજે તમે છો ને એટલે 10 રૂપિયા દઈ દેવા.
બરોબર બરોબર. અને આ શેર કયો અને બશેર કયો?
આ કિલો, આ 500 અને આ 100 ગ્રામ.
હા હા હા, 100 ગ્રામ.
હા હા
તો એમ કરો ને, હવે મને 100 ગ્રામ મરસા દઈ દો.
હા, હાલો દઈ દો.
100 ગ્રામ મરસા દઈ દો.
100 ગ્રામ મરચા હોય તોલવાના જ હોય, ગણેલા જ હોય. 5 મરચા આવે.
ના ના, તોળો તોળો, આમ હોય તો આ બાજુ તોળો ને, કઈ સરખું આવે એવું કરો ને.
આ તો બાબાને વિશ્વાસ નહીં. લે બાબા, ચા પી નીકળે છે હાથમાં તો આજુ એને કામ કરતું
હા, તમે નથી પીધો, પાપ થઈ ગયું છે હવે તો આને કઢાય. હવે
નો કઢાય. આ ઝાડુ રૂપિયા ભેગા કરવા માટે જૂનું જ વપરાય.
તમારે કઈ શેરીમાં ઘર આવ્યું?
હે
કઈ શેરીમાં ઘર આવ્યું?
મારી?
હા,
અરે પાછળના ગામમાં જઈને કોઈના બી ઘરે પૂછી લો, શેરી પૂછવાની જરૂર નહીં.
તો થોડાક નંબર દો ને તમારા.
મારા નંબરનું હું કામ બાબા, મરચા ખાઈને ઘરે જઈને હુઈ જજો.
તમે નંબર દો ને તો મારે બકાલું લેવું હોય ને તો ક્યારેક ક્યારેક મિસ કોલ મરાય.
આ મરચા
લાવો. હવે કેટલા પૈસા થયા?
લે, તમે મરચા લીધા ને 10 રૂપિયા થયા.
જો ખાલી મરસા જ લીધા ને.
હા, 10 રૂપિયાના.
કે હું એમ કરો ને, હું થોડીક ઓલી કરિયાણાની દુકાને શાક ખાંડ લેતો આવું ને, છૂટા કરાવી વળતા 10 રૂપિયા દઈ દઉં.
હા, હવે આટલા ગામમાં તમને ક્યાં હોધું?
ક્યાંય ગોતવાનું ન હોય, હમણાં શાક ખાંડ લઈને આયા જ હાલવાનું. હું આ શેરીએથી જ હાલવાનો છું.
તો અહીં પર જ ઊભી રહું.
અને તમે વાહેલી શેરીમાં રહ્યો છો ને, હવે નાથી મારે હાલવાનું ચાલુ કરવું છે.
હા, તો 10 રૂપિયા
વળતા આપું છું, પાકું જ હોય ને મારી પાસે.
પાકું
મારું એમ તો નામ છે ટીહલાનું.
નામ હશે બાબા, તમારી ઉંમર જોઈને થોડીક શરમ ભરું છું, બાકી 10 રૂપિયામાં કોના બંગલા થઈ ગયા?
મારા બંગલો નથી અત્યારે હાલમાં કાંઈ છે નહીં મારે. તારું વળતા 10 રૂપિયા દેતો જઈશ હો.
પણ દેતા જજો હો.
ઓહો, કાંઈ વાંધો નહીં.
બાબો એમ તો વ્યવસ્થિત છે.
આ ટીહલો હો, ગમે દુકાને જાય ને એક રૂપિયો ન દે અને જોઈ બઠાવીને લઈને જ આવે, મૂકવું નહીં.
હેલો
હવે તો મારા બકાલો આની પાસેથી જ લેવો કાયમ. જવા દે હવે.
ચમકો ને બકાલો, એ બકાલો બકાલો, અલા જમકો ને બકાલો.
જો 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 જો, ચાલુ લેવાનું છે અમારે.
બકાલું લેવાનું?
હા.
હા બોલો, હું લેવાનું?
આ શું છે આનું ભાવ ભીંડા?
એ બધું અત્યારે ખાલી કરવાનો ભાવ 20 નો 250.
પણ તમે આમ જુવાન દેખાવ છો ને આ કેમ ગడ్ઢા જેવું?
એ ગઢું તમારે નથી કામનું, જે લેવાનું એ ભાવ પૂછો નહીં. બકાલું લેવા આવ્યા છો ને તો બકાલું હું લેવાનું છે એની વાત કરો.
હા, હું લે
આ બધું ગઢું છે.
તો તમે કયા તાજા છો?
કંઈક પસંદ તો કર.
તને આમાં શું કરે? હા, એક છે જો.
આ ઓલી દૂધી લઈ લો, હલવો બનાવીને ખાજો.
શું ભાવ છે આનો?
10 રૂપિયાની એક.
10ની એક કેમ થશે?
5 રૂપિયા રાખવાનું.
હાલો હાલો, આ ખાલી કરવાનો ભાવ છે, લઈ લો. 10 ની બે. હાલો.
એટલે દૂધી નહીં જ આમે પણ.
જે લેવું લઈ લો ને, બધું આમાં જો ગઢું છે. છે જોવા.
આનો શું ભાવ છે?
એ આ 20 ના 100 ગ્રામ, આ એ 10 રૂપિયા.
આ ગુવાર એટલે આવા પણ 10 રૂપિયા નો હોય.
તો આવું ને આવું જ રાખે.
આ રીંગણા જો ને હવે હાવ ઓલા સુકાઈ ગયેલા.
હવે હવાની હાંજ પડી તો શાક ક્યાં તાજું હોય?
શું ભાવ છે આનો?
એ બધા 10 રૂપિયામાં દઈ દેવા રીંગણા.
કેમ હમણાં શેરી બદલાવી લાગે?
ના ના, અત્યારે બધી શેરીઓમાં હું શાક વેચીને આવી છું.
હમણાં ભાડા જ નથી તમને.
એ બે દી જરા લગ્નમાં ગઈ હતી લાડવા ખાવા.
કેમ કરવું હવે?
બોલો, લેવાનું છે તો હાલો.
હા, આનો નથી હરખો ભાવ.
તો પછી હાના ઉભા રહ્યા છો અહીંયા, મોડું ધોઈ આવો જાઓ. ઘરમાં કોઈ ખાવા બનાવવાનું નથી લાગતું મને.
આમ તો એવું જ છે, એટલે જ અમે ભાવ પૂછવા આવ્યા હતા.
હા હા, એ છે નહીં અમારે.
અમારે તો રાંધ એવું છે નહીં.
તો હું હાલી નીકળ્યા છો? હાવ આવડી મોટી ઉંમર છે, હોડા દાંડા જેવા છે, હાવ વાંઢાઓનું આ જ કામ હોય.